તો હેલ્મેટ પહેરો નહીં તો દંડ ભરો. ત્યારે સુરેન્દ્રનગરમાં સરકારી કચેરીઓમાં ટ્રાફિક પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ. ત્યારે દરેક સરકારી કચેરીની બહાર ટ્રાફિક પોલીસ પણ રહેશે તૈનાત. ત્યારે સરકારી ઓફિસમાં હેલ્મેટ પહેર્યા વગર આવનાર કર્મચારીઓ દંડાશે. ત્યારે સીટ બેલ્ટ બાંધ્યા વિના ફોર વ્હીલર ચલાવનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સરકારી કચેરીઓની બહાર ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે નિયમોનું કડક પાલન કરવા માટે ડીજીપી વિકાસ સહાય કર્યો છે આદેશ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે હેલ્મેટ પહેરો નહીં તો દંડ ભરો તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે સરકારી કચેરીઓમાં હવે ટ્રાફિક પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ રહી છે. ત્યારે દરેક સરકારી કચેરીની બહાર ટ્રાફિક પોલીસ તૈનાત રહેશે. ત્યારે સરકારી ઓફિસમાં હેલ્મેટ પહેર્યા વગર આવનાર કર્મચારીઓ દંડાશે. તો સીટ બેલ્ટ બાંધ્યા વિના ફોર વ્હીલર ચલાવનારા સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સરકારી કચેરીઓ બહાર ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે નિયમોનું કડક પાલન કરવા માટે ડીજીપી વિકાસ સહાયે આદેશ કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે હેલ્મેટ પહેરો નહીં તો દંડ ભરો તેવી નીતિ હવે આવી રહી છે, જેમાં સરકારી કચેરીઓમાં ટ્રાફિક પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ રહી છે. ત્યારે દરેક સરકારી કચેરીની બહાર ટ્રાફિક પોલીસ રહેશે તૈનાત.